સુરતમાં વકરતા કોરોનાને લઈને સુરત મહાનગરપાલિકાની બજેટ સભા ઓનલાઈન કરવાના નિર્ણયનો વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને જ્યારે લોકસભા તથા વિધાનસભા ઓફલાઈન થઈ શકે છે તો સામાન્ય સભા કેમ ઓનલાઈન તેવા સવાલો સાથે ટેક્સટાઇલ માર્કેટના વિવાદિત કામને લઈને મનપાને હજારો કરોડ રૂપિયાનું નુકસાન થશે તેવો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાની જ્યારથી ટીમ બની છે ત્યારથી જ કોઈને કોઈ રીતે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. હાલમાં કોરોનાની મહામારી ફેલાઈ હોય જેને લઈને શાસકો દ્વારા ઓનલાઈન બજેટ સભા યોજવાની જાહેરાત કરાઈ હતી, જેથી વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા તેનો વિરોધ કરાવ્યો હતો. અને આજે એટલે કે મંગળવારે ઓનલાઈન બજેટ સભા મળતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ મનપાની મુખ્ય કચેરી પહોંચી જઈ વિરોધ કર્યો હતો અને બંધ બારણે બજેટ રજૂ કરાયો અને આક્ષેપો સાથે ટેક્સટાઇલના વિવાદિત કામોને લઈને મનપાને ચાર હજાર કરોડનું નુકસાન થશે તેવો આક્ષેપ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો અને શાસકો પર મનસ્વી નિર્ણયનો ઠોકી બેસાડવાની પણ આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો.
આજે આ વિરોધ નથી, જનતાને ન્યાય અપાવવા માટે અને સી આર પાટીલના ઈશારેથી, અમિત શાહના ઈશારાથી આ ગુંડાગીર્દી કરી અને ઓનલાઈન બજેટ રજૂ કરવાનું હતું. અને ઓનલાઈન બજેટનો આમ આદમી પાર્ટીએ પહેલા પણ વિરોધ કર્યો હતો, પણ આજે જબરદસ્તીથી બજેટ મંજૂર કરવા દરવાજા બંધ કરી અને બેસી ગયા છે અને અમારા કોર્પોરેટરો તમામ બહાર છે અને એ એનો વિરોધ કરી રહ્યા છે.
ચારેક દિવસ પહેલાં અમે સુરત શહેરના પ્રથમ નાગરિક શ્રી મેયર એવા શ્રી હેમાલીબેનને પણ રજૂઆત કરી હતી, કમિશનર સાહેબશ્રીને પણ વિનંતી કરી હતી કે આ ઓનલાઈન સામાન્ય સભાના તૂતને બંધ કરવામાં આવે. એકસો ને વીસ નગરસેવકો એકત્રિત થાય એમાં જો સંક્રમણ ફેલાતું હોય તો આજે કાયદેસર ગેરકાયદેસર શાક માર્કેટો, હીરા બજાર, ટેક્સટાઇલ બજાર બધું ભરાય જ છે, એનાથી કોઈને તકલીફ નથી. પણ એકસો વીસ જનપ્રતિનિધિઓ ભેગા થાય એનાથી જો તકલીફ હોય તો એનો અર્થ એમ થયો કે આની પાછળ કોઈક ને કોઈક નાટક છે. ઓનલાઈનનું તૂત ઊભું કરવામાં આવ્યું છે, કારણ કે આપણી સાંસદ, લોકસભા, રાજ્યસભા, આપણા રાજ્યની વિધાનસભા, અન્ય રાજ્યોની વિધાનસભા, તે દરેક વિધાનસભા, લોકસભા કે રાજ્યસભા ફિઝિકલી જ ઓફલાઈન જ ભરાય છે. બધા પોતપોતાની વાત, પોતા પોતાના વિસ્તારના પ્રશ્નો, પોતપોતાની સમસ્યાઓ ત્યાં રજૂ કરતા હોય છે. અને આપણને શું એવો સંક્રમણનો ડર લાગી રહ્યો છે કે આપણે ઓનલાઈન જ કરવા માંગીએ છીએ, ઓફલાઈન નહીં? આને આની પાછળ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી, સી આર પાટીલ સાહેબનો કોઈ ગંભીર અન્ય ઉદ્દેશ હોઈ શકે એવું અમને લાગે છે. એટલા માટે અમે વિરોધ કર્યો છે અને આજે પણ અમે વિરોધ કરીએ છીએ. અમારો વિરોધ ચાલુ છે અને અત્યારે અમારા કાઉન્સિલરો ડેપ્યુટી મેયરશ્રીને મળવા માટે ગયા છે, એમને રજૂઆત કરવા માટે ગયા છે કે આ ઓફલાઈન સભા એ જ મહત્ત્વની સભા છે, ઓનલાઈન સભાથી કંઈ થતું નથી. કમિશનર સાહેબે પણ સ્વીકાર્યું છે કે આના પછીની સભા આરટીપીસીઆર કરીને આપણે ટેસ્ટ કરીને ઓફલાઈન જ રાખીશું. ત્યારે અમે એમ કીધું છે કે આ સભા કેમ નહીં, અને એની રજૂઆત કરવા માટે અમારા કાઉન્સિલર મેમ્બરો ત્યાં ગયા છે.
સુરત મહાનગરપાલિકાના મેયર સહિત અને કોર્પોરેટરો કોરોનાથી સંક્રમિત થયા હોય જેને લઈને ઓનલાઈન બજેટ સભા યોજાય એવું શાસકોએ જણાવ્યું છે. Azhar Qureshi, G twenty news.